આ પાંચ પોલીસ કર્મચારીઓને ટાર્ગેટ કરી જેઓ ક્ષત્રિય સમાજના જેઓ પાંચે પાંચ ને ડિસમિસ કરવામાં આવ્યા છે કાયદેસર ક્ષત્રિય સમાજને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યો છે કારણ એવું દર્શાવવામાં આવ્યું છે આ ડિસમિસ કરવાનું કે એઓને એક ક્રિમિનલ સાથે સંબંધ હતા અરે ભાઈ ગુજરાતમાં એવા ઘણા બધા રાજકીય નેતા છે ઘણા બધા અધિકારીઓ છે જેઓ ખૂબ મોટા ક્રિમિનલ સાથે સંબંધ તો મૂકો બિઝનેસ પાર્ટનરો છે અરે ખુદ ઘણા બધા અધિકારી પોતે છતાં એમને સસ્પેન્ડ કરવામાં નથી આવતા ડિસ્મિસ તો આગેની પાંચ પોલીસ અધિકારીઓ જે અસ્મિતા ખૂબ ઓછા નેતા ખૂબ ઓછા આગેવાન છે જેવા સરકારની સામે સમાજ માટે ખુલી બોલી શકે અને આ વાતની સરકારને ખબર છે એટલા માટે સરકાર આવી રીતના ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરી રહી છે અન્ય સમાજમાં જોઈ લો જયારે વાત એના સમાજ સમાજની આવે ત્યારે ભાજપ કોંગ્રેસ આપ કોઈ પણ રાજકીય પાર્ટીના નેતા હોય સાહેબ એના સમાજ માટે એક મંચ ઉપર આવીને ઉભા રહી જાય છે એના સમાજ માટે રોડે આ નીકળી જાય છે અને આપણામાં તો સ્ટેજના આગેવાનો ને સ્ટેજના નેતાઓને બે હાથ જોડીને વિનંતી હવે તો માર્કેટમાં આવો ક્યાં લગી તમે આ સરકારી ચાપલુસી કરવામાં સમાજની સોદેગારી કરતા રહેશો બે હાથ જોડીને મારા સમાજના જાગૃત વડીલો જેઓ સમાજ માટે ખૂબ એકસો ની જેમ મહેનત કરે છે એ વડીલો અને મારા યુવાન ભાઈઓને વિનંતી કે હવે આપણે સ્વયંભૂ સમાજ માટે લડવું પડશે જાગૃત થવું પડશે આજ આ પાંચ આપણા સમાજના વ્યક્તિઓ છે કાલ તમે અને હું હશું બે હાથ જોડીને મારા સમાજના તમામ વડીલો યુવાનો તમામને વિનંતી જો આ પાંચ વ્યક્તિઓને યોગ્ય ન્યાય ન મળે તો આપણે

જે વ્યક્તિ સમાજના કપરા સમયમાં સમાજને કામ નથી આવ્યો ને સાહેબ સમય આવે એ વ્યક્તિને સ્ટેજમાંથી ઉતારી દેવાની તાકાત હવે આ સમાજે લાવવી પડશે